Surat મહાનગરપાલિકાની મોટાભાગની દરેક ભરતીઓમાં ક્યાંક ને ક્યાંક સેટિંગ.કોમના આક્ષેપો થતા રહે છે, ત્યારે વધુ એક ભરતીમાં આવો વિવાદ સામે આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી આંગણવાડી કાર્યકર્તા અને હેલ્પરની ભરતીમાં ગંભીર આક્ષેપો થયા છે. થોડા સમય પહેલા સુરત મહાનગરપાલિકા દ્વારા આંગણવાડી કાર્યકર્તા અને હેલ્પરની કુલ 158 જગ્યા માટે ભરતીની જાહેરાત બાદ કુલ 2271 જેટલી અરજીઓ આવી હતી. પ્રાપ્ત થયેલી અરજીઓને અમાન્ય કરવાની સત્તા સરકાર દ્વારા સુરત મહાનગરપાલિકાને સોંપવામાં આવી છે. દસ્તાવેજો અને પુરાવાની ચકાસણી અંતર્ગત કોઈપણ વાંધા વચકા નીકળે તો તેની સુનાવણી અને ખુલાસા પાલિકા દ્વારા ઉમેદવારને આપવાના હોય છે, જેમાં પાલિકાના કમિશનર અને ડેપ્યુટી કમિશનર જેવા અધિકારીઓની કમિટીના વડા તરીકે નિમણૂક થતી હોય છે. પણ નામંજૂર થયેલી અરજીની સુનાવણી સુરતના દિલ્હી દરવાજા ખાતે કમિશનર અને આસિસ્ટન્ટ કમિશનરની ગેરહાજરીમાં ખોટી રીતે થઈ હોવાનો આક્ષેપ કાપોદ્રા નગરસેવક ડોક્ટર ભાવેશ બુંબડિયાએ દ્વારા કરવામાં આવ્યો હતો.
એની સામે એ જે અરજીકર્તાઓ છે એને કંઈ વાંધા હોય કે ખોટી રીતે રિજેક્ટ કર્યા હોય તો એ લોકો અપીલ કરી શકે અને એવા અસંખ્ય લોકોએ અપીલ પણ કરી હતી. અને એ અપીલની સુનાવણી સુરત મહાનગરપાલિકાના કમિશનરની અધ્યક્ષતામાં, આસિસ્ટન્ટ કમિશનરની અધ્યક્ષતામાં યોજાવાની હતી. પરંતુ આ જ્યારે અપીલ કરનાર જે લોકોની અરજી નામંજૂર કરી ત્યારે એ લોકો અપીલ કરવા આવ્યા, પોતાના આધાર પુરાવા સાથે આવ્યા, લેખિત વાંધા સાથે આવ્યા, ત્યારે એક પણ ઉમેદવારના વાંધા પુરાવાઓ કોઈ પણ વસ્તુ લેવામાં આવી નથી. ગંભીર બાબત તો એ છે કે આ જે અપીલ સુનાવણીમાં અપીલ કરનારના મેન અધ્યક્ષસ્થાને કમિટીના કમિશનર હોવા જોઈએ. કમિશનર પણ ન હતા, આસિસ્ટન્ટ કમિશનર ગાયત્રીબેન જરીવાલા એ પણ ન હતા અને કોઈ ત્રાહિત વ્યક્તિ અથવા તો કોઈ એવા નીચેના અધિકારી આ અરજીઓ સાંભળી અને આ ઉમેદવારોને એમ તેમ પ્રકારે ત્યાંથી રવાના કરી દીધા.
પાલિકામાં દરેક ભરતી અને ઉમેદવારની સુનાવણી બાબતે વિવાદો થતા આવ્યા છે અને જે ભરતીમાં પાલિકા કમિશનરની જાણ બહાર પણ આ પ્રકારની સુનાવણી હાથ ધરી ઉમેદવારને ખુલાસા આપ્યા વગર રવાના કરી દેવાતા હોય તો સવાલ ઉઠે છે કે શું આ ભરતીમાં કોઈ માન્યતા ઉમેદવારને સેટ કરવાના છે? એક તરફ સાચા ઉમેદવારો લાયકાત ધરાવતા હોવા છતાં પાલિકા કમિશનરની જાણ બહાર નીચેના અધિકારીઓ દસ્તાવેજોની ખોટી ઉણપ કાઢી તેમને સ્પર્ધામાંથી બહાર કાઢી દે છે અને બિનલાયકાત ઉમેદવારોને જગ્યા સંભાળે છે, ત્યારે કેવા કામો થાય છે તે સૌ કોઈ જાણે છે. ત્યારે હાલ નગરસેવક આક્ષેપો અંગે પાલિકાના કમિશનર ચોક્કસથી હસ્તક્ષેપ કરવો જોઈએ. Kadir Sheikh, Nirmana News, Surat.